ખાસ અ, મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અ, અમારી આ ચોથી અ, ચોથું વર્ષ છે નવરાત્રિનું. અ, ત્રણ વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રિ કરી. અ, એના ઓર્ગેનાઇઝર અમારા ખાસ અ, જયદીપસિંહ બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ અ, તક્ષ ડિજિટલ, આ બંને ભેગા થઈને આ વર્ષે અ, ચોથું વર્ષ મારું કરી રહ્યા છે. તો અ, મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં ત્રણ વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બાદ બે હજાર ચોવીસમાં અમે અ, નવરાત્રિ લઈને આવી રહ્યા છે ખેલૈયા માટે ખાસ. અને આનું સ્થળ છે મૂળ ભાડજ જય માડી ફાર્મના અંદર રાખ્યું છે. અ, દર વર્ષે અમે શું કરીએ કે અ, અ, મારા જે ચાહકો છે, ખેલૈયાઓ છે, એ લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી હોય. પહેલાં અમે પાંચ હજાર, બે હજાર શરૂઆત કરી હતી. આ અ, આ વર્ષે, ગયા વર્ષે આઠ હજારની, આ ફેરે દસ હજારની ગણતરી અમારી છે ખેલૈયાઓ માટે.
કેટલું ક્રાઉડ આવશે, પાર્કિંગની શું વ્યવસ્થા છે અને સેફ્ટીની તમે કેવી વ્યવસ્થા કરેલી છે એમ?
સેફ્ટી માટે એમને ખાસ અ, જે એનો વીમો જે લેવામાં આવતો એ લઈ લીધો છે. પછી બાઉન્સરથી માંડીને અ, અ, પોલીસ પરમિશન, સરકારની પરમિશન પણ એમને ખૂબ લીધી, સારી લીધી છે. અને અ, જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ દસ હજાર માણસો લોકો, ખેલૈયાઓ લોકો રમી શકે એવું એવડું મોટું ગ્રાઉન્ડ છે. અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમને અલગથી કરી છે.
મેડિકલની કોઈ વ્યવસ્થા કરવામાં આવે? અત્યારનો ટ્રેન્ડ જોતા
હા, એમ્બ્યુલન્સ
અચ્છા,
યુવાનો બીમારીઓ
દર વર્ષે.
હા, દર વર- હા દર વર્ષે તો આ આ ચોથું વર્ષ છે, એમાં દર વર્ષે એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે.
આવે તો એના માટે મેડિકલની વ્યવસ્થા કરવામાં.
ત્યાં ડૉક્ટર પણ પોતે હાજર હોય છે.